ધાંગધ્રા શહેર હળવદ ખાતેથી જય જગન્નાથના નાથ સાથે ભગવાન જગન્નાથને અગિયાર મે ભવ્ય રથયાત્રા વાસ્તે ગાસ્તે હર્ષોલ્લાસ અને ઉમંગથી નગરયાત્રાએ નીકળી સંતો મહંતો વિવિધ સંગઠનો સહિત લોકો જોડાયા રથયાત્રામાં અષાઢી બીજના દિવસે ગુજરાતભરમાં ભગવાન જગન્નાથની સાથે સાથે રામદેવપીરની બીજની પણ ઉજવણી કરાય છે અને ઘણા એવા શહેરોમાં ભગવાન રામદેવપીરની પીરની શોભાયાત્રા પણ કાઢવામાં આવે છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રા શહેરના સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળ ધાંગધ્રા શહેરના વિવિધ મંદિરો સામાજિક સંસ્થાઓના સહયોગથી આ ભગવાન જગન્નાથની અગિયારમી ભવ્ય જગન્નાથ રથયાત્રાના કાઢવામાં આવી હતી અને આ રથયાત્રા અતિથિ વિશેષ સંતો મહંતો સંસ્કારધામ ગુરુકુળના સંતો મહંતો બીએસપી ગુરુકુળના સંતો મહંતો અને રામબોલ મંદિરના મહંત નગરજનો વિશ્વ હિન્દુ

શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી વિહાર કરીને હળવદ રોડ શ્રીરામ ટ્રેક્ટર શોરૂમ પાસે પુણાવતી સાથે ભવ્ય ધર્મ સભા આયોજી પૂર્ણ કરવામાં આવી હતી ને આ સાથે ધાંગધ્રા સિટિયાને તાલુકા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો ને શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ સાથે ચુસ્ત બંદોબસ્તની સાથે અશ્વ પોલીસ દ્વારા રથયાત્રાના તમામ રૂટો ઉપર ચુસ્ત બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો જય સ્વામિનારાયણ જય જગન્નાથ જય ભારત હું કમલેશ ભગત સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રા વાલા ભક્તજનો વાલા સજ્જનો ઓરિસ્સાના વિશે જગન્નાથપુરી મંદિરમાંથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા હજારો વર્ષોથી ખૂબ ભવ્યતાથી આ રથયાત્રાનો ઉત્સવ ઉજવાય છે એના પ્રતિક સ્વરૂપે સમગ્ર ભારતમાં ઠેર ઠેર જગ્યાએ આ રથયાત્રા ઉજવાય છે જે પૈકી આ ધ્રાંગધ્રા શહેરને આંગણે શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રાના સંસ્થાપક અમારા ગુરુવર્ય પૂજ્ય સદગુરુ શ્રી રામકૃષ્ણદાસજી સ્વામી તેમજ રથયાત્રા સમિતિ ધ્રાંગધ્રા દ્વારા આયોજિત છેલ્લા અગિયાર અગિયાર વર્ષથી આ ધ્રાંગધ્રા શહેરને આંગણે ખૂબ ભવ્ય રીતે રથયાત્રાનું આયોજન થાય છે જેમાં સાંસ્કૃતિક આધ્યાત્મિક શૈક્ષણિક પર્યાવરણ અને સ્વચ્છતાલક્ષી અનેક સંદેશાઓ અનેક વિવિધ ફ્લોટ દ્વારા આપવામાં આવે છે હજારો ભક્તજનો ગ્રામ્ય અને શહેરી વિસ્તારના આમાં લાભ લઈ અને જોડાય છે ખૂબ ઉમળકાભેર આ રથયાત્રા વર્ષો વર્ષ અહીં ઉજવાતી રહે છે આજની આષાઢી બીજની પવિત્ર રથયાત્રાના દિવસે ધાંગધ્રાના તમામ રાજમાર્ગોમાં રથયાત્રા ફરી અને ધર્મસભામાં પરિણામ છે જે ધર્મસભામાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને સંતોના રૂડા આશીર્વાદ મળશે આ રથયાત્રા દરમિયાન આશરે પંદર વીસ મણ જેટલા મગચણા દસેક મણ જેટલી ખારેક પાંચેક મણ જેટલા જાંબુડા વગેરેનો વિવિધ પ્રસાદ એ ભક્તોમાં વિતરણ કરવામાં આવ્યો સૌ ભક્તજનો ખૂબ ઉમળકાભેર અને ઉત્સાહપૂર્વક આ રથયાત્રાના ઉત્સવમાં લાભ લઈ અને ખૂબ આનંદિત થયા છે જય હિંદ જય ભારત જય જગન્નાથ